બાબરાના ગામડાઓમાં પવનચક્કી ફિટ કરતી એજન્સીઓની ખુલ્લેઆમ દાદાગીરીથી હવે લોકો ત્રસ્ત થઈ ગયા છે. કોઈપણ મંજૂરી વિના આડેધડ પવનચક્કીઓ વીજપોલ ઊભા કરી દેવાતા લોકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. ત્યારે આજે બાબરા તાલુકાના સુકવાળા ગામમાં ગૌચર જમીનમાં પવનચક્કીના વીજપોલ ઊભા કરી ગ્રામજનોએ ડિમોલેશન કરવા માંગ કરી છે. પશુઓના ઘાસચારા માટે રહેલી જમીન ઉપર વીજપોલ ઊભા કરી દેવામાં આવતા પશુપાલકો મૂંઝાયા છે અને સરકારને આ જમીન મુક્ત કરવા આજીજી કરી રહ્યા છે. તળાવો, નદીઓ, ગૌચર અને કોઈ જગ્યા મૂકી નથી, તમામ જગ્યાઓ પર બિનકાયદેસર રીતે પવનચક્કીઓના વીજપોલ ઊભા કરી દેવાયા છે. ત્યારે ગામના સરપંચ સહિત લોકોએ આ ગૌચર ખુલ્લું કરવા માંગ કરી છે.
સરપંચ દ્વારા અત્રે અમને લેખિતમાં રજૂઆત કરવામાં આવેલ હતી. એ રજૂઆત અન્વયે અમે અહીંથી તલાટી અને ગ્રામ પંચાયતને તપાસ કરવા માટે કીધું છે અને ગૌચર અને ગામતળની જગ્યામાં જો પરવાનગી વગર કશું આવી કામગીરી થતી હોય તો ગ્રામ પંચાયતે નિયમ અનુસાર કાર્યવાહી કરવા માટે પણ જણાવવામાં આવેલું છે.
આપના તરફથી શું કાર્યવાહી કરો?
અમારા દ્વારા એણે જે અમને લેખિતમાં કાગળ અત્રેની કચેરીએ આપ્યો હતો, અમે એ જ કાગળના ઉપર તપાસ કરવા માટેના આદેશ પણ અહીંથી આપી દીધા છે અને તપાસ થઈ હતી, જો ખરેખર એવું હોય તો ગ્રામ પંચાયતને એ પણ જણાવ્યું છે કે નિયમો અનુસાર ગ્રામ પંચાયતને મળેલા અધિકાર પરત્વે એ નિયમ અનુસાર કાર્યવાહી કરી અને આગળ કાર્યવાહી કરે.
આજે અમારા ગામ ગૌસરની અંદર સર્વે નંબર બસો અગિયાર કોઈ પણ પ્રકારની મંજૂરી, ગ્રામ પંચાયતની મંજૂરી લીધા વગર આડેધડ પોલ નાખી દીધા છે અને ના પાડો છતાંય પોલ નાખે છે, એનું કામ બંધ કરતા નથી. તો આ પોલ અમારે વહેલી તકે કઢાવવાના થાય છે, એ અમારી અપીલ છે.
આ બાબતે રજૂઆત કરેલી છે કોઈને? કોને કોને રજૂઆત?
હા, તમામ ઓફિસમાં રજૂઆત કરેલી છે. કલેક્ટર, ડીડીઓ, ટીડીઓ, મામલતદાર, એસપી, કોઈ પણ જગ્યાએ અમે રજૂઆત કરી, કોઈ પણ જગ્યાએ અમને જવાબ મળેલ નથી.
ગામનો ઉપસરપંચ છું અને આ ગૌસર જમીનમાં આડે વગડે પવન ચક્કરના થાંભલા, સેલા, નેરા, ખાતરા, ઢોરા આડા ધડ નાખી દીધા છે. તો એ વહેલી તકે એ થાંભલા કઢાવવાની અમારી માંગ છે અને સરકાર વહેલી તકે આની કાર્યવાહી કરે એવી અમારી વિનંતી છે. તો આમાં કોઈ પણ ધ્યાન દેતા નથી. અમે તે પહેલાં અમે આમાં રજૂઆત કરેલી છે, પણ છતાંય એમાં કંઈ નિવારણ આવ્યું નથી. તો હવે વહેલી તકે આમાં થોડીક ધ્યાન દે.
શું તકલીફ છે થાંભલાથી?
થાંભલા આ શોર્ટ સર્કિટ થાય છે અને આ ગૌસર જમીનમાં આડેધડ છે એમ એવી, એટલે અમારી કેવી એવું મુજબ છે કે આ તમે વહેલી તકે થાંભલા કઢાવવાની અમારી માગ છે, ગૌસર છૂટું થાય.